સો આજે છે ત્રીજો દિવસ હરિદ્વારમાં. અમે લોકો રાતના બહુ લેટ સૂતા હતા, એટલે બહુ બધા જ લેટ ઉઠ્યા છે. અને મારી દીદીને એ લોકો બી આજે ટ્રાવેલ કરીને આવ્યા છે. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ગંગા નાહવા. તો ફોન વગેરે કેરી નથી કરતા, કેમ કે અમે લોકો બે ત્રણ જણા છે. સો હવે જઈએ છીએ નાહવા, એન્જોય કરી અને પછી આવીને વિડીયો કન્ટિન્યુ કરી. હાય કદે. એ તો એના સ્વિમિંગ કોસ્ટ્યુમમાં પહેરીને રેડી થઈ ગઈ છે ગંગા નાહવામાં, એટલી એક્સાઇટેડ છે. તું ક્યાં જાય છે? સ્વિમિંગ પુલમાં. આ ચાના બંધાણી બધા બધા ઉભા રહી ગયા છે ડોલ ભરીને ચા. અમારો ત્રીજો દિવસ એવું લાગે છે કે કંઈ લેઝીનેસમાં જ ગયો છે. અમે લોકો સવારે ઉઠ્યા, એકદમ લેટ ઉઠવાનું થઈ ગયું હતું અને એના પછી અમે લોકો ગંગા ઘાટ પર નાહવા ગયા. કસમથી અમે લોકો ચાર ત્રણ ચાર કલાક નાયા છીએ બસ, અને આવીને એટલું બોડી થાકી ગયું હતું કે અમે લોકો સૂઈ જ ગયા. સૂઈને હમણાં ફિલહાલ ઉઠ્યા છે. સો ગુડ મોર્નિંગ. આજે છે ચોથો દિવસ અને આજે સાડા દસ વાગી ગયા છે અને સવારથી થોડું આડાવડો કામમાં હતી ને એવી રીતે. અને અત્યારે અમે લોકો આવ્યા છે ચાય પીવા અને એ લોકો સાથે પપ્પા, ભૂપત માસા, હું અને પ્રેમિકા, અમે લોકો ચાર જણા ચાય પીવા આવ્યા છે, કેમ કે મારું માથું દુખવાનું ચાલુ થઈ ગયું છે, સવારથી ચા નતો પીધો એટલે. So we'll have tea and પછી જોઈએ શું પ્લાન છે. આજે તમારી મહેંદી લાગશે, સો પ્રિપરેશન હમણાંથી શરૂ થઈ જશે. So after four five days, આજે ચાર પાંચ દિવસ પછી ફ્રી થઈ છું, થોડી આરામ કરું છું. તો ત્યારે જઈને આજે બુક હાથમાં લીધી છે વાંચવા માટે. આજે બુક વાંચીશ, કેમ કે આજે લાગે છે કે આરામ જ આરામ છે, કેમ કે ત્રણ દિવસ અમે લોકો કન્ટિન્યુઅસ ફર્યા છે, માર્કેટ રખડ્યા છે, ગોમતી સોરી ગંગા નદીમાં નાહ્યા છે. આજે તો નાહવા બી નથી ગયું હું, કારણ કે માથું ધોવું અને માં શેમ્પૂ સાબુ અલાઉડ નથી કાંઈ બી, તો આજે ઘરે જ નાહી લીધું મેં. એન્ડ કોનતી બુક વાંચું છું એ વાંચીશ અને થોડો આરામ કરીશ અને પછી લગાડીશ મહેંદી. શા માટે મહેંદી લગાડું છું એ જોવા માટે આગળ આગળ વિડીયો જોતા રહેજો. ફાઇનલી આજે આવી ગયા છે જેમનો ઇંતજાર હતો અમને. તો અમારી મહેંદીની તૈયારી ચાલુ થઈ ગઈ છે, કોન્સ રેડી થઈ ગયા છે હવે. સો મહેંદી લાગી ગઈ છે એક હાથમાં. અમે લોકો લાસ્ટ ત્રણ ચાર કલાકથી મહેંદી લગાડીએ છીએ, એક હાથમાં લાગી ગઈ છે. અહીંયા ને નજીકથી બતા કે શંકર પાર્વતી છે, ઓમ સ્વસ્તિક નહીં કર્યું છે અને દુલ્હન દોરી છે અને મહેંદી લગાડવા વાળી મારી બેન જ છે એટલે. અને તો મહેંદીના અંદાજ પર મહેંદી લગાડી છે એના અંદાજ પરથી તમને ખબર પડી ગઈ હશે શેના માટે મહેંદી લગાડી છે. તો શું ગેસ કરો છો એ કોમેન્ટમાં મને જરૂર કહેજો.
Good morning guys. તો અમે લોકો આજે I guess day five or day six છે, we are confused કે આજે કયો દિવસ છે. સો અમે લોકો બધા નીકળી ગયા છીએ. હવે અત્યારના સવારના છ વાગ્યા છે. અમે લોકો જઈએ છીએ Triyoginarayan. શા માટે જઈએ છીએ એના માટે તમને વિડીયો આગળ આગળ જોવો પડશે. તો બસ હવે અહીંયાથી અમારી જર્ની શરૂ થાય છે. બધા બિસ્તરા પોટલા પેક કરી લીધા છે અને બસમાં જઈ રહ્યા છે અમે લોકો. સો આગળ આગળનું અપડેટ કરતી રહીશ આગળ આગળ. Here the people બધા આ આ પોઝિશનથી ખબર પડી જાય કે આ આપણે ગુજરાતી છીએ. સો એક બસ તૈયાર છે, એક બસમાં બેસી ગયા છે લોકો, બીજી બસ આવે છે. I don't know ક્યારે આવશે પણ.
ॐ पयः पृथिव्यां पय ओषधीषु पयो दिव्यन्तरिक्षे पयोदाः पयस्वतिः प्रतिष्ठता सन्तु मयं महा। ॐ विष्णुरराजमसि विष्णु सत्त्वश्रेष्ठो विष्णु शूरसि विष्णु शूरोऽसि वैष्णवमसि विष्णवे।
पहले उनको टीका आप साथ में करना, जैसे मैंने आपको किया तो ऐसे ही फोटो निकालना, आप साथ में साथ में, है ना, फिर तिलक करना। फिर जैसे हल्दी तो मैंने ऊपर से लगाई हल्दी, आपको पहले पाँव में, फिर यहाँ, फिर यहाँ, फिर यहाँ, आप ऐसा, है ना, सब लोग समझे।
पीत रंग हल्दी प्रेम से लगाओ, शगुन शुभ मंगल ब्याह गीत गाओ। पीत रंग हल्दी प्रेम से लगाओ, शगुन शुभ मंगल ब्याह गीत गाओ। कोमल अंग निखारे हल्दी, तन श्रृंगार सवारे हल्दी। कमल तन कोमल कनक बनाओ, कमल तन कोमल कनक बनाओ। पीत रंग हल्दी प्रेम से लगाओ, शगुन शुभ मंगल ब्याह गीत गाओ। सकल देवियां नारी रूप धर, हल्दी लगाती सिय के तन पर। सकल देवियां नारी रूप धर, हल्दी लगाती सिय के तन पर। सिय की शोभा निरख निरख कर, धरती हर्षित चरण चूम कर। सुखद क्षण आए मंगल मनाओ, सुखद क्षण आए मंगल मनाओ। पीत रंग हल्दी प्रेम से लगाओ, शगुन शुभ मंगल ब्याह गीत गाओ। कमल तन कोमल कनक बनाओ, पीत रंग हल्दी प्रेम से लगाओ, शगुन शुभ मंगल ब्याह गीत गाओ।
Dulhan, how are you feeling?
I'm feeling nervous, bit excited and coughing થોડા થોડા.
તમારા લગ્ન છે.
Yes. જે રોવું નથી આવતું, ના વિદાય વાળી ફિલિંગ આવે છે, ના છોકરી વાળી ફિલિંગ આવે છે. બહુ ઠંડી છે. ઠંડીમાં લગ્ન કરવા આવ્યા છીએ અમે લોકો અહીંયા. આખી દુનિયામાં ગરમી છે અને અહીંયા ઠંડી, એકદમ ઠંડી ઠંડી છે. નહીં નહીં.
અંકલ, આપ યહાં આ જાઓ.
હું પકડી કે કોઈ નહીં આવે. અહીંયા ઉભા મને કોઈ થાય નથી. ભલે ઉભા રહી અહીંયા.
आश्रम भो पृथ्वी देवी नमः। या गच्छ या तिष्ठ या दिव या प्राण यावत् पूजां करिष्यामि तावत् तं संस्कार गंधाक्षत पत्र पुष्पं समर्पयामि। भ्यो नमो नमः। जलपात्रं पूरयेत। अब तुम पूजा करो जलपात्र। गंगे यमुने सेवा गोदावरी सरस्वती नर्मदे सिंधु कावेरी जलेस्मिन् सन्निधिं कुरु। यो इत्यादि कलश में लगा जैसे पुष्करा ध्यान तीर्थानि गंगा ध्यान सदा आगच्छन्तु पवित्राणि पूजा काले सदा मम गंगा गंगे त्यो कुर्यात् योजनानां सिद्धिरपि मुच्यते सर्व पापेभ्यो विष्णुलोकं सगच्छति। मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वज मंगलम पुंडरीकाक्ष मंगलाय तनोहरि सर्व मंगल मांगल्ये शिवे सर्वासाधिके शरण्ये त्र्यंबके गौरी नारायणं ध्यानार्थे मंत्र पुष्पांजलि समर्पयामि। नमस्कारं कुर्यात्।
यो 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 हवा हो रही नहीं, थोड़ा घी डाल बने।
डाल तू ना। अच्छा उसमें अग्नि में
थोड़ा इसमें डालो।
यहाँ से छोड़ो तो वहां से पकड़ा, वहां भी नहीं होगा। ओम प्रजापतये स्वाहा, स्वाहा बोलिए। इदम प्रजापतये। ओम इंद्राय स्वाहा, इदम इंद्राय।
સ્વાહા.
ओम अग्नये स्वाहा, इदम अग्नये। ओम सोमाय स्वाहा, इदम सोमाय। रुकिए। ओम व्याहृति ओम मित्रेश विश्वामित्र भानु शशि ओम सदो बुधस्य गुरु च शुक्र शनि राहु केतुवे सर्वे ग्रहा शांति करा भवन्तु, सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामय, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित्। बोलो नवग्रह देवता भगवान की।
જય.
फिर नमस्कार कीजिए, यहाँ डाल दीजिए, नमस्कार कीजिए। फिर भगवान Triyoginarayan का जल स्मरण करें। शांताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगन सदृशं मेघवर्णं शुभांगं लक्ष्मीकांतं कमलनयनं योगविज्ञानगम्यं वंदे विष्णुं भवभैरवं सर्वलोकैकनाथं सशंख चक्रं सकरीटकुण्डलं सपीतवस्त्रं सरसीरुवेक्षणं सहार वक्षस्थल कौस्तुभश्रियं नमामि विष्णुं शिरसां ध्यानार्थे मंत्र पुष्पांजलि समर्पयामि। आप पर पौल
Two three go. એકબીજાને જો. ક્લોઝ. યસ.
જય શ્રી કૃષ્ણ.
એમ જ રહેજો, એમ જ રહેજો.
મનુ રાખજે, ચેન્જ નહીં કરાવતો.
Don't move. એમ જ રહેજો.
इंद्रो सर्वाः स्वस्ति विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमि स्वस्ति नो बृहस्पतिर्दधातु। अंतरार्था सफला सन्तु पूर्णा सन्तु मनोरथां शत्रूणां बुद्धिनाशोऽस्तु मित्राणां उदयस्तव। ठीक हो गया। आप गुड़िया झील देवता छू लो। आप बोलो अखंड सौभाग्यवती भव। तो बोलो Triyoginarayan भगवान की, सत्य सनातन धर्म की, आज के आनंद की।
જય જય.
नमः पार्वती पते हर।
હર હર મહાદેવ. બાય બોલી દે. આવજો. So this is the end of our vlog and video and happily ever after. <laughs> So now I become a Heena Zeel Chotalia.
Bye bye.